ये भैया जी कितने का है?
દસ કા.
दस का है। हाँ મનુજી,
હા રોમાજી રોમાજી, મારો ભાઈબંધ રોમાજી ફોન રસ્તા.
શું તો કોઈ કમાણી સારી થઈ લાગે છે?
આવો રોમ રોમ રોમ, કેમ છો મજામાં?
હા
આ થોડો ઉતાવળમાં હતો ને તમારો હોમી નજર ના પડી એટલે બાઈક ધીમું ના રાખ્યું, પણ તમારો અવાજ હું તરત ઓળખી ગયો, ખબર પડી કે આ તો રોમાજીનો જ અવાજ છે. કેવું ચાલે છે કહો?
હા, તો કોઈક ભગવાનની દાળ નમાઈ લાગે છે, કોઈક સાધન નવું લાયા છો
હા નવ સોળાયું નવ સોળાયું જુઓ, નવ લાયો તાણ પછી.
એમ? આ તમારે હાકો તો મારો શું કહેતો ખબર?
હે
મનુડો તો કે લુખવાડ કે જાણી જાણે આવે ને તાણે કે પહાડ જ ગોતો હોય.
એ છે ને એને બતાવવા જા બાઈકમાં લઈ જાઉં એ છે ને જાણ જાણ મને હોમ તકન તાણ મને શું કે કે મન્યા મન્યા તારી જિંદગી રહી કે આખી જિંદગી તારી સાયકલ ફેરવવામાં જ જઈ તો કશી કોઈ સારું સાધન ના વસાઈએ ગયો. જો સાયકલ નહીં પણ સારી બાઈક લાવ્યો હું.
સાચી વાત. હા, ભગવાનની દાળ નમાઈ દીધી, સાધન પોતાને લાવી દીધું. હે,
અરે ડાળ શું આખું ઝાડ ખંચેરી નાખ્યું મારી ઉપર.
એ તો મારો મન ભેગો થાય ને એટલે શું કે અમારે કે લુખવાડમાં લુખવાડ મનુ ભાઈ એ કે જાણ તો આવે ને તો કે ભાડું જ ગોતતા હોય.
એમ કે ઓહો મારા ઓળખી મને મને તો મને પણ આખા ગામમાં મને વગોઈ નાખ્યો. હવે જવા દે જવા દે, એને બતાવવા જ બાઈક લઈને જવા દે, એના ઘેર જ જવા દે. હવે મારે મારા ઘેર પછી જો પેલા એના ઘેર જવા દે.
મને પૂછ્યું જોજો, આ આ તમે ભેગા આવ્યા છો, તમે ખબર પડે આમાં કરંટ આવે છે.
છે નહીં ખબર?
પેલો ભાઈ કે સારું છે, જોજો બરાબર. એ
ના ભાઈ ના, મારા એવો કરંટ ચેક નહીં કરાવો.
પણ મારા
મારા બાઈક ચલાવવાનું હાથે કોઈ થઈ જાય તો ખોટું આકારે છે. તમે
મારા લેવું છે કે તે સારું છે કે ને એમ જોવું છે મોટા હોય.
એ તમારે તમારે લેવું હોય ને તો તમારે હાથે ચેક કરો કે તાર મારા હાથે શું લે છે?
ઉભા ઉભા ઉભા
મારે થોડું લેવાનું છે. ના ભાઈ ના, રવા દે, મને જવા દેજે તું.
શું આમ કરો છો? ઉભા રાખી
આહા થોડું થોડું આવે હો, આવે છે આવે છે, લઈ લે લઈ લે લઈ લે લઈ લે.
આવ્યો છે, આવે છે, આવે છે, આવે છે. સહી હે, સહી હે. આવ મનુભાઈ, જો તમારા હાકો ઘેર જ છે.
હા મોડા આવડા તો આવું.
હા, એ વળતે સાફ પાણી કઈ આવજો.
હાર વતા આવ્યો.
हाँ सही है ना? ये एक ही लेने का है।
હા સહી હે. લે લે હવે હગાના હે ને બાઈક બતાવતો આવું, થોડો રીસે બહાર તો આવું. જબર મને મારો વર્ષે સંભળાવતો તો, જબર સંભળાવતો તો કે આખી જિંદગી હે ને કાટ વગરની સાયકલ લઈને ફર્યો પણ કશી નવી સાયકલ ના લાવી. એટલે સાયકલ નહીં સાયકલ નહીં, જોઈ જોઈ ખાલી આ બાજુ નજર માર ખાલી એક વખત નવું પેટી પેક બાઈક લાવ્યો, જોઈ લે. જવા દે, બતાવા દે બતાવે હો થોડો રીસે ભરતો બતાવા દે, બહુ મને રીસે મારતો. ચાલુ થઈ ગયું લ્યો, ખાલી અંગૂઠો ડાળીને ચાલુ થઈ ગયું, કિકે નહીં મારવી પડતી. પેલા તો પેન્ડલ મારી મારી થાકી જતો, ઢેટન દુખતા નોમત કોઈ નહીં લ્યો.
આ ઠંડી જેવી પડે છે હમણાંથી તો, આ અઠવાડિયાથી ઠંડી સારી પડે હો. આ ખેતરમાં પાવ પાણી પાયેલું છે ને એટલે ઢેવી ઢાઢ વરે છે ને, હોજ પડે માગી એવી ઠંડી વાય છે ને, એટલે ના હોય તો થોડા લાકડા ભેગા કરી હોજે તાપનું કરવા માટે થોડા લાકડા ભેગા કરી દઉં. જવા દો તને વાડા.
લાકડા થોડા હંપેરી દઉં એટલે શું હોજે ઓધવા ના પડે ખરા ટાઈમે. સીધા છે ને તાપનું કરવા જ તાપ પાઠો કરીને શાંતિથી બેહવું છે કલાક બે કલાક. આ ખાઈને બે ખાઈને બેહવું હોય ને તો બેસતે ફાવે આપણાને. હમણાં ઢાઢમાં એવી વરી છે ને જબરજસ્ત ઢાઢ પડે છે હમણાંથી. આપણે કે નહીં પડતી નહીં પડતી, ઠંડી હવે જબર પડવા માંડી અઠવાડિયાથી તો. આ હેઠના થોડા આટલા છે ને હુકા તો સારું છે, થોડું તાપણું બાપણું તો થાય. આ તો જેવું છે કે કોકનું કોક હમણાં મેં કોકનું કોક આવે બચાવ ગોમમાંથી તાપવા માટે. આ તાપનું હોય તો ભાટ હોય તો કોક બેહે ખરી, ના કોણ બેહે આપણા તો. હારા હારા લાકડા છે ને હુકા હુકા તો જાડા જાડા જોડા લઈ લઉં. અલા થયો છે આમ હેડતો હેડમાં આગળ જા આગળ, એ ટીટ ટીટ કરે. એટલે ભેંસો ભડકા છે, આગળ જા. અલા કયો છે હશી ખબર, ટીટ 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 કાનનો કરી રહ્યો, આગળ જતો નહીં. આ ભેંસો ખોટી ભડકાવે છે ચા દોવાના ટાઈમે. ઓહો, અરે મારો ઓછો મારો હગો આવ્યો એટલે ઘણા ટાઈમે. હે હગા કોનું માગીને લાયા છો? હે હગો મારો કોકનું બાઈક માગીને લઈને આવ્યા છે, એમાં ટીટ ટીટ કરી રહ્યા, હોર્ન કેટલા મારી રહ્યા છે હગા. હે હગા, ઓહો નવું નવું બાઈક છે, ક્યાંનું માગીને લાયા છો?
શું હાવ થૂંકી નાખે એ વાત કરી. અલ્યા મનુ માગા નહીં કોઈ નહીં જોડે, મનુ હે ને મહેનત કરીને વસાવા. આ બાઈક છે
અલા અલા હગા તમે મારા તો આવતા તો ભાડું હું તમને આલતો ને તમે ચોથી નવું બાઈક લાયા. મને માનવામાં નહીં આવતું મારું કે હગ મારો હગો બાઈક લાયો હોય. બોલો, મને નહીં લાગતું કે તમે લાયા બાઈક આર્યું.
આ મનુની મહેનત નો કમાલ છે. આ છે નવું બાઈક હું લાયો, હું જોઈ લે, ખાલી જોઈ લે, ચોફેર ફરીને જોઈ લે, આ બાજુ નજર માર, આ બાજુ ખાલી જોઈ લે.
હે મારું ઓળશું હગા બાઈક તો જબર જોરદાર લાયા હો તમે.
હા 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 છે ને તાન
હે એ તો નવું નવું બાઈક છે.
પેટી પેક, પેટી પેક, પેટી પેક.
હે કેટલામાં આવ્યું?
આરી આ આવ્યું ને મને અઠ્યાસી હજારમાં, અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી જેવા થયા.
હા હે કોકના જોડે માગીને માગ્યા હતા કે પછી?
કીધું નહીં આ મનુ કોઈની દોરી માગા નહીં.
હે હગા બાઈક તો સારું હો હગા.
હા બોલો ને, જબરું છે ને તાણ પછી ખરી મહેનતના પૈસા લાયા, જબરું થઈ ગયું પછી તાણ પછી હો બધાય રોકડા આલી દીધા.
હોવે ખરા ખરા હો હગા. બધા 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 રોકડા લે, લોન કરાવી કે પછી?
લોન બોન આપણને ખબર નહીં પડતી ને, આપણે શી અંગૂઠા સાહેબ લોન ફોનમાં કશી ખબર નથી પડતી, એટલે કીધું રોકડા ચાલ દે ભાઈ. હપ્તો બપ્તો હપ્તો બપ્તો તો સુકી જઈએ ને પેનલ્ટી ફેનલ્ટી પેલી નહીં કોઈક ચડી જતી પાંચસો રૂપિયા.
ઓહો ઓય હવે ગોમમાં તો તમે વટ પાડતા હશો. હે તમારા ગામમાં તો તમારો વટ રહેતો હશે ને પાછો બાઇક લઈને કરતા હશો એટલે.
તાણ પછી ના ના, તો ધીમો આખું કોઈને ઉલાડ્યો નહીં. કેમ કે હું તો બુઢા પેલા સાયકલ નતો હાંકતો, પેલી કાટ ખાવી ગયેલા પંખાવાળી, તમને નહીં ખબર? હા, તમે મને મેણું બહુ મારતા કે તમે આખો દાડો જાણા જુઓ ને તાર સાયકલ જ ફેરે ફેરો કરતા હતા. પણ જુઓ કેવું લાયો હું
આવો આવો હગા. હા અસલ અસલ, આવો પીર ભાઈ બે આવો આવો, રાત વાહો રહીને જો હવે.
વસાયું. ના, હું તો બાઇક ઉપર જ બેહો, બાઇક ઉપર બેહો કે જે હું તો
હે અલા આગા બાઇક લાયા છો, બાઇક ઉપર ને બાઇક ઉપર ના બેહવાનું હોય. પીર ભાઈ આવો, મહેમાન ગતિ કરું તમારી.
આ બાઇક ઉપર મને એટલો બધો પ્રેમ હોય ને કે હું આ બાઇકને તો હું જ નહીં મિલતો.
અલા આગા પણ છે ઘેરથી તો બાઇક ઉપર બેસીને આયા છો, હવે મોચામાં તો બેહો.
કયો લ્યો હેડો તાન.
હું ભલા મોણા બાઇક જોઈને તાચીને બેહી રહ્યા છો.
ચાવી ચીવી છે
હવે ચાવી તો ચાવી હોય હગા, એમાં શું?
કિચન
હવે કિચન હગા પ્લાસ્ટિકનું તમારે લાયા હોનાનું.
લાલ, તમારું નોમે નોમ, તમારું નામ લાલભાઈ, લાલ લાલ કિચન.
ના ના સારું સારું, હોવે હોવે. પેડા લાયા કે નહીં પછી એકલું બાઇક લઈને હું દોડી આયા છો?
પેડા જ નહીં લાયો.
હાથ થતા તમને ખબર ના પડે કે હગાન તો આપણે પેડા લઈને જઈએ.
બાકી છે, બાકી છે, આખા ગામમાં આવવાના બાકી છે, બધે બાકી છે, કોઈને નહીં આલ્યા હજી સુધી તો.
પણ
લાઈશ ને એટલે તમને હાલવા આવીશ ભાઈ.
અરે હગા ગોમમાં તમે ના આલો તો ચાલે, પણ પેલા હગાન તો આયા ને તો પેલા આપણે હગાન તો એક પેડો તો લઈને આવું તું, તો મને એમ લાગો કે ના મારો મારો હગો બાઇક લાવ્યો.
એક નહીં, આખું અઢીસો ગ્રામ પોકેટ આલીશ ભાઈ.
સારું સારું, આવો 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 આવો.
ખાસું બધું આવ્યું. હા, ઘઉં, ઓહો ઘઉં વાયા પેલા ખેતરમાં, અમે એડા વાયા.
અરે
હા વાહ ભાઈ વાહ.
હગા તમે તારે સિઝનમાં તમે તાર ઘઉં લેવા હોય ને તો તમે તાર ઘઉં લઈ જજો.
હે
પણ હગા છે ને
આવશે આવશે, તમારા જોડે આવશે ને તને ચોકન જા. દર સાલ તમારે તો અહીં જ ઘઉં લઈ ગયા ને અમે તાન ચો બીજે લાવીએ કહેજો. તમારા ઘઉં એટલે એક નંબર પોછો મેચિંગ ગમે એમ દહીણું હાલ દો, ચેવડો મોટા મોટો દોણો હોય, રોટલી જબડી મેઠી લાગે.
તમારે હગા એક બોરી ઘઉં લેવા તો લઈ જજો, પણ મન બાઇકનો એક આદો આ ઓટો બોટો આલજો પાછા. શું કીધું હો? આવો હગા.
મારું બેટું નવ નવ બાઇકનો ઓટો માગે હારે, એટલે બાઇક તો હું હું હળો હળો ફેરું, કોઈને આવતોય નહીં હારે. બાઇકનો ઓટો માગવાનો હાલું કે ના હાલું, જીવ લબુ જબુ થાય, પણ હવે હગો છે એટલે હું કરું, જવા દે જવા દે.
એટલે હગા હેડો કે તમે તો શું ભલામાં ધીમા ધીમા હેડો હો.
ના જોવું બધું પ્રગતિ સારી કરી.
હા મહેનત તા અમે કરીએ જ છે ને, મહેનત તો તાન. આવો હગા આવો બેહો. હગા આજે છે ને રાત વાહો રહી જો, રોટલા બોટલા ખાઈને જોજો આજે હો.
કેવું ચાલે બીજું?
શું કીધું?
ના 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 ના, રોટલા બોટલા તો ખાવા નહીં, મોડું થઈ જાય પછી શું છે ખબર છે, ઝાડ બહુ આવે એટલે આ ઝાડ ડાળો હાથમાં ને પેલા પહોંચી જવું, ઘર ભેગો થઈ જવું.
હે અરે હગા આજના દાડો રો શિયાળો છે, ઠંડી વધારે છે, એટલે થોડા હે ભજીયા બનાવું અને ગોમમાં જઈને ગોવારને થોડું ભેડકન લેતા આવું, એટલે તમારા માટે હોય શીરોય બનાવું. મને ચાવી આલો.
ના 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 ના, મારે મોડું થા, મારે જવું છે હજી તો માતાજીના દર્શન કરવા જવાનું બાકી છે.
અરે આજનો દાડી રહી જવો મારા તો રાત વાહો.
રોકાય એવું નહીં, ફેર તને આવીશ ને એટલે રોકીશ ભાઈ, શકરા તો હવે રોકીને જઈશ, પણ આ આટલી વખત મને જવા દો.
અરે આ હગો મારો એવો છે ને, કોઈની વાત વાપરતો જ નહીં, એટલો જિદ્દીલો છે ને આર્યો. આજનો દાડી રહી જવો, હું ગોમમાં જતો, ગોમ આગું નહીં. તમારા બાઇકની ચાવી મને આલો, હું પાંચસો ગરમ ગોળ અબ્બી હાલ લઈને આવ્યો અને તારે ભડકું લેતા તરત જ શીરો બનાવ્યું તમારા માટે ચોખા ઘીનો. હું વાત કરો?
એક કામ કરો, તમારે બાઇકનો ઓટો મારો હોય તો ખાલી લો આ ચાવી અને બાઇકનો ઓટો મારી લો. બાકી ગોળ કે પૈડકું ને એવું કશું લાવવાની જરૂર નહીં, બરોબર? પૈડા બેડ ના લાવતા, ખાવામાં નહીં રોકાવાનો, તમને કહી દઉં પાહો.
હા તો ઓટો તો હાલો, તને તમારે ના ખાવું તો હતો નહીં, તમે હવે ખાવા નહીં રહેવા માંગતા તો તો પછી હો.
હારું, બે શેતર બે શેતરવાથી પાછા આવો.
અરે વાંધો નહીં, અબ્બી ઓમ જો તરત પાછો.
હા, તમે ચલાવેલું કઈ ખબર પડે ને કેવું એન્જિન.
હા હું હોશિયાર છું પાઉ ડ્રાઈવર. હોય મારો ઓછો હગો નહીં, ખાવા બોણું ગાડી હું બોણું કાઢતો હતો કે ભડકું લેવા જાઉં કે બાઇકનો ઓટો મારવો હતો મારે જવા દેતા.
રાયરો બાયરો સારું આવ્યું હો, હું તો કહું એ સારા પાકા એટલી વાર આવું નહીં તો બે ત્રણ બોરીઓ લઈ જવા.
આજે તો વટ પાડતું વટ પાડતું ગોમમાં નવું નવું બાઇક લઈને આવ્યો છું મારો હગો. પણ કેવું છે મારા ગોમમાં તો એમ કહું કે હું લાવ્યો. આ તો ગોમમાં વટ પાડતું, લાલભાઈનો વટ પડશે આજ તો. નવું નવું બાઇક લઈને જવા દે ગોમમાં, બધાને એમ કહું કે હું લાવ્યો હું બાઇક. મારા ઓરછા મને એમ કહે છે કે તમે કશું ના લાવી કહો. અલા ના હું લાવી કહો, આ નહીં લાવ્યો નવું નવું બાઇક જુઓ. જવા દે ગોમમાં આજ તો ઓટો મારવા, ઘણા ટાઈમે નવું બાઇક હાથમાં આવ્યું છે. અલ્યા આ તારી
ઓહો,
હગાન બાઇક જબરજસ્ત છે માર્યું. હા એટલે આવડતું છે નહીં, અને હગા જોડેથી ચાવી લઈ લીધી છે બાઇકની. હવે મેન ઠેન કઈ હોય છે નેકરવાનું કરો, હગો હગો આવશે ને તો પાછો આવશે નહીં. હગો બાઇક જબરજસ્ત લાવ્યો છે, જબરજસ્ત તમારો ઘોડાની જેમ ચિત્તાની જેમ કૂદકા મારો છો. વાહ હગા વાહ.
ફટ નેદી નાખું આજ. મજૂરે આવતા નહીં જલ્દી જલ્દી, મજૂરને આવતા આવતા અડધું ખેતર નેદી નાખું આજ. ફટાફટ નેદું આજ. ગાય ગાય ગા. મારો બેટો પાણી મારી નાહી ગયો. લે દોડો, લે પકડો, લે ભલે પકડ લે, પેલો ભલે મારી નાહી ગયો, પાણી બેઠો. લે પકડો પકડો પકડો.
અરે એ આમ શું સાહેબ, આમ આવડે છે કે નહીં? આમ
હું લાવ્યો છું.
હું લાવ્યો છું તો અરે આમ તો તું લાવ્યો છે? આ તો હમણાં હા વહેલા હું તારા હગો લઈને આવતો હતો મનુભાઈ.
અરે મેં મારા હગાને ઓટો મારવા આવ્યો તો આ બાઈક હું લાવ્યો છું નવું.
તું શું લઈને આવે? તો આ મનુભાઈ મને હોમાં થજો છે વહેલા.
એટલે રોમાજી, તમને વિશ્વાસ નહીં આવતો મારા ઉપર?
તારા પર આમ મેં સાધન આમ મને વહેલા હોમાં થજા છે, રોમ રોમ કર્યા છે રોડ ઉપર. અને મને કે આ આપણા હાકા ભેગો થવા દઉં છું એમ કહેતો હતો ચોખ્ખું.
અરે મારા હગાને મેં ઓટો આલ્યો તો બાઈક તો હું નવું નવું હું લાવ્યો છું.
મને તો ભાઈ લાલાભાઈ તમે ઓછું ફાડવાનું કરો, ખૂબ ફાડો તમે.
અરે હેડો, મારું મોડું થાય, મારે ટાઈમ નહીં.
એ મોડું છો થતો પણ આમ વાટમાં હાસલ જો બધા વાટે આમ બધા છોકરા રોડ ઉપર હતા ટાટાના રમતા હશે તો આવું આવું કરે તો મને મને પડતો કરો.
અરે પાકું પાકું આવડે, તમે વચમાં આવ્યા છો, હું તો મારા રસ્તે હેડો જતો હતો.
કશું પાકું આવે ઓમ કરી હું ઓમ કરતો ઓમ કરતો હતો ને ખોટું ખોટું શિયાળાને કોકને ખાટલો ચલાવી.
તો સારું હેડો, જવું તાને.
મારે મોડું થાય યાર તને.
એટલે કાકા પાડતા નહીં યાર.
અલા એ પાછો નહીં.
કોનો તું?
ઉભો રહે, તને હું તોનો યાર ઉભો રહે.
ઓ તારી ઉપર દાદાગીરી કરે.
ભવતર તું ભવતર
હા, એનો બાયનો મારા તોડ નાખ્યો, તને શરમ નહીં આવતી?
ભવતર
ઉભો રહે.
ચાવી લઈ લે, ચાવી ખીજા ખાઈ દે. આ વગાડ્યાનું શું?
તો પાડતો નહીં તું? હે હે પાડતો નહીં? હે પાડતો નહીં? ઉપર
વોક
ઓ તારી,
હે હે પાડતો નહીં? હે
ઓ તારી, ઓક તમારો ભાવ ઉપરથી મારો.
વોક તમારો અમર ના બોલી રહ્યા તમે.
તમારે બાઈક હળવું ના રાખવું પડે.
કોનો હતું?
આ ચોકડી છે તો બાઈક હળવું રાખવું પડે ના રાખવું પડે?
હે ક્યાં ગામનો?
કાકા કાકા ભૂલ થઈ, કાકા ભૂલ થઈ, કાકા ભૂલ થઈ,
હે માર લે માર, આખો ને મારે.
હે
કાકા ભૂલ
ભૂલ થઈ ગઈ,
બોલતે કે હવે નહીં કરું, હવે નહીં કર. આ ચોકડી ક્રોસ તમે બાઈક કર્યું ને કર્યું?
ક્યાં ગામનો તું અમાર? હે તું પાવર હનો કરી રહ્યો એટલો?
ભૂલ થઈ ગઈ કાકા, ભૂલ થઈ ગઈ કાકા, ભૂલ થઈ ગઈ વટી.
બાઈક ક્રોસ જી વચ્ચે કર્યું, પાછો અમન મારે.
હા પણ મારી ભૂલ થઈ ગઈ, મને મારી ચાવી આલ દો બાઈકની.
દાદા તું તા ગામનો?
ના દાદા નહીં, હું ગરીબ ગાય છું.
કશું નહીં મળે નેકાર
મારી
ચાય બાઈ ના મળે, ચાય બાઈ ના મળે,
રોકે પાવર કરે
લાવો મારી ચાવી.
ચાય બાઈ ના મળે.
બહુ અમારું હરાક જેવો હવે તારા મનમાં
આ કોક થયું હોત તો વાજ્યું તો પગમો કેમ?
વાજી તો નહીં ગયું તમને કાકા?
તો આજે અધરો તું
પાતો કોઈ નક્કી નહીં, વાજી જાય.
મારી ભૂલ થઈ ગઈ, હું તમને માફી માંગુ છું, મને ચાવી આલ દો.
ચાય બાઈ ના મળે.
એ તમે તમે મોટા તો મારા મનથી કે બોલાવા નહીં પડતા બોલો તમને
કાકા બાઈક મારું નહીં, હું ભરભારું બાઈક લઈને આવ્યો છું.
હા તો હું શું કર્યું? ઠોકી એનું શું? તમે આવડે આવડે આપવું પડે એમ નહીં.
એટલે આવડતું ના તો લઈને આવો તમે.
આ ચોકડીએ તમે આવડે ને આપવું પડે સાધન.
કાકા બહુ પાવર ના કરજો, હવે સમજી લેજો.
એટલે શું કરવાનું હોય?
ચાય બાઈ ના મળે. કઈ કઈ
લડવાનું હોય?
લડવું નહીં મારે, પણ તમે જોજો તમારી હવે હવે તમારી હાલત શું થાય છે.
હે હે તું પાવર આને કરે એટલે હું કરવાનું તારે એમ કેજે.
બોલ શું કરું તારે, બોલ હે શું કરું બોલ હવે તારે?
લે એ એ
હે
અરે બતાવો યાર,
બતાવો વાળી.
ચાય બાય ના મળે, હેડો, ચાય બાય ના મળે.
ચાવી ના આવ્યો તોય નહીં, પણ હું પાછો વળતો હું પાછો આવીશ મારું બાઈક લેવા તો.
આ તારા જેટલા એટલા લેતો આવજો ને, આ કરે પાવર કરવાના જ નહીં હોય.
તમારે ધારા આબુ ધારા આવજો, બાઈક બાઈક ના મળે. બાઈક એટલે બાઈક.
આઈ જતો હોય.
હા, મારું Team Of Gujju Patan. હા, હા, મારું Team Of Gujju Patan. હા, હા, મારું Team Of Gujju Patan. હા, હા, મારું Team Of Gujju Patan. હા.